હું દરજી રાકેશકુમાર ગોરધનભાઈ, જે ભાગ નંબર બાણું અણિયોર એક બત્રીસ બાયડ મત વિસ્તારની અંદર આવેલો છું. અત્યારે એસઆઈઆરની કામગીરીમાં સત્યાવીસ દસથી જે કામગીરી ચાલુ થઈ તેમાં મારા ભાગે સાતસો ને અઢાર મતદારો નોંધાયેલા હતા, જે મને ફોર્મ વિતરણ મેં મેળવી લીધેલ અને ફોર્મ બધા મેળવી અને એ ફોર્મ મેં હાઉસ ટુ હાઉસ જઈને દરેકને વિતરણ કરેલ છે. આ ફોર્મ મેં વ્યક્તિને રૂબરૂ જઈને સમજાવી અને એમની પાસેથી ફોર્મ ભરાવી અને મેં દિન પાંચની અંદર એ દરેક ફોર્મ મેં કલેક્શન કરેલું છે. ત્યારબાદ દિન પાંચની અંદર, એટલે કે દિન છની અંદર મેં આ ટોટલી ફોર્મનું ઓનલાઈન એ મેં કરી દીધેલું છે, જે કામગીરી મારી ખૂબ જ આસાનીથી દિન અગિયારની અંદર મેં સાતસો અઢારે મતદારોનું કામ પૂર્ણ કરેલ છે.